Welcome to my channel JMSC Jainik Math Science એજ્યુકેશનની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર 9 ગતિ અને સમયનું સ્વઅધ્યયનપોથી સોલ્યુશન આજે આપણે કરવાના છીએ. જો ચેનલ ઉપર તમે પહેલી વખત હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો જોઈએ આપણે સ્વઅધ્યયનપોથી સોલ્યુશન. પ્રશ્ન 1, આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ટીકની નિશાની કરો. 1. કયો વિકલ્પ સમયના માપન સાથે સંકળાયેલ નથી? તો લંબાઈ. 2. જો નિશ્ચિત અંતર માટે સમય ઘટાડવામાં આવે તો ઝડપ વધે છે. 3. જો નિશ્ચિત સમય માટે અંતર વધારવામાં આવે તો ઝડપ એમાં પણ વધે છે. 4. સુરેશે પોતાના બાઇકમાં કાપેલું કુલ અંતર શાની મદદથી જોઈ શકે છે? તો ઓડોમીટરની મદદથી જોઈ શકે છે. 5. નીચેનામાં કયો અંતર સમયનો આલેખ નિયમિત ગતિનું સૂચન કરે છે? તો ત્રીજા નંબરનું જે છે એ નિયમિત ગતિનું સૂચન કરે છે. 6. આવર્તકાળ એ કઈ રાશિનું સૂચન કરે છે? તો એ સમયનું સૂચન કરે છે. પ્રશ્ન 2, નીચેની ખાલી જગ્યા પૂરો. 7. ખાલી જગ્યાએ અંતર માપવાનું સાધન છે? તો ઓડોમીટર. 8. 1 માઇક્રોસેકન્ડ બરાબર સેકન્ડનો ખાલી જગ્યામાં ભાગ છે? તો 10 લાખમો ભાગ છે. 9. 1 નેનો સેકન્ડ બરાબર સેકન્ડનો ખાલી જગ્યામાં ભાગ છે? તો અબજમો ભાગ છે. 10. ઝડપ માપવા માટેના સાધનને ખાલી જગ્યા કહે છે? તો સ્પીડોમીટર. 11. અંતર બરાબર ખાલી જગ્યા ગુણ્યા સમય? તો ઝડપ ગુણ્યા સમય. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. એક કારની ઝડપ 60 કિલોમીટર પ્રતિ હવર છે, તો તેને 20 મિનિટમાં સરેરાશ કેટલું અંતર કાપ્યું હશે? તો એક કારની ઝડપ 60 કિમી પ્રતિ હવર, તો તેને 20 મિનિટમાં 20 કિલોમીટર અંતર કાપ્યું હશે. તો અહીંયા સમજ આપી 60 કિલોમીટર પ્રતિ હવર એટલે કે 60 કિમી ભાગે 60 મિનિટ, 1 કિલોમીટર પ્રતિ 1 મિનિટ થાય. તો આપણે 20 મિનિટની અંદર કેટલું? 20 કિલોમીટર અંતર કાપી શકીએ. 13. એક બસ દ્વારા કપાયેલ અંતર અને સમયનો ગુણોત્તર 40 કિમી પ્રતિ હવર છે, તો આ કિમી પ્રતિ હવર શું દર્શાવે છે? અહીંયા 40 કિમી પ્રતિ હવર દર્શાવે છે કે બસ એક કલાકમાં 40 કિમી અંતર કાપે. 14. જો અંતર સમયનો આલેખ સુરેખ હોય તો તેની ઝડપ વિશે તમે શું અનુમાન કરી શકો? જો અંતર સમયનો આલેખ સુરેખ હોય તો તે પદાર્થ નિયમિત ગતિ કરે છે તેમ કહેવાય.
15, પદાર્થની ઝડપ માપવા કઈ બે રાશિ વિશે માહિતી મેળવવી જરૂરી છે? તો પદાર્થની ઝડપ માપવા અંતર અને સમય વિશે માહિતી મેળવવી જરૂરી છે. 16, નીચે મુજબ જો અંતર સમયનો આલેખ એ સમયની અક્ષને સમાંતર મળે તો તેની ઝડપ વિશે તમે શું કહી શકશો? અહીંયા આલેખ આપે છે તો એના વિશે આપણે શું કહી શકીએ? અહીંયા સમયની સાથે અંતર સીધી રેખા જ આપણને આપેલી છે. તો જો અંતર સમયનો આલેખ એ સમયની અક્ષને સમાંતર મળે તો આપેલ પદાર્થ સ્થિર અવસ્થામાં. 17, નીચે આપેલ જગ્યામાં સાદું લોલક એક દોલન પૂર્ણ કરે તે દરમિયાન તે ઘોડાની જુદી જુદી સ્થિતિ દર્શાવતી આકૃતિ દોરો. અહીંયા નિશ્ચિત બિંદુ કોઈ ઓ લઈએ, એથી શરૂઆત કરીએ તો ઓ, ઓથી બી, બીથી પાછું ઓ અને એ ઉપર પાછું આવે, એક દોલન પૂર્ણ કરે છે. 18, રમેશ શાળાએ આવવા 5 કિમી અંતર કાપવા 30 મિનિટ લે છે, જ્યારે અશોક તેટલું જ અંતર કાપવા 45 મિનિટ લે છે, તો કોની ઝડપ વધુ કહેવાય? કેટલી? તો અશોક કરતાં રમેશની ઝડપ વધુ કહેવાય. તફાવત 45 મિનિટ બરાબર 45 મિનિટ માઇનસ 30 મિનિટ બરાબર 15 મિનિટ. તો રમેશ કરતાં અશોક શાળાએ આવવા 15 મિનિટ જેટલો સમય વધુ લે છે. 19, નેહાને તેના ઘરેથી શાળાએ જવા માટે 30 મિનિટનો સમય લાગે છે અને તેની ઝડપ 3 મીટર પ્રતિ સેકન્ડ હોય તો તેના ઘરથી શાળા વચ્ચેનું અંતર શોધો. અહીંયા સમય આપણને આપેલો છે 30 મિનિટ. તો અહીંયા ઝડપ 3 મીટર પ્રતિ સેકન્ડ છે એટલે સેકન્ડની અંદર છે, એટલે સમયને આપણે સેકન્ડની અંદર ફેરવીશું એટલે 30 ગુણ્યા 1 મિનિટ એટલે 60 સેકન્ડ. ઝડપ 3 મીટર પ્રતિ સેકન્ડ આપેલી છે, તો અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. ઝડપ છે આપણો 3 અને સમય આપણે 30 ગુણ્યા 60, ગુણાકાર કરીશું આપણે એટલે 6 તરી 18, 18 તરી 54 ને 2 0 છે એ મૂકી દીધા એટલે મીટર. તો 5 કિમી અને 400 મીટર છે એ જવાબ આવશે, એટલે ઘરથી શાળા વચ્ચેનું અંતર. 20, પ્રિયા 100 કિમીનું અંતર કાપવા માટે 50 મિનિટનો સમય લે છે, જ્યારે રિયા 50 કિમી અંતર કાપવા માટે 25 મિનિટ લે છે, તો કોની ઝડપ વધુ કહેવાય? તો પહેલાં પ્રિયાની ઝડપ જોઈએ તો ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. તો પ્રિયા માટે કેટલું છે? 100 કિમી અને સમય છે 50, એટલે 100 ભાગ્યા 50 એટલે 50 દુ 100 એટલે 2 કિમી પ્રતિ મિનિટ. એ જ રીતે રિયાની ઝડપ, તો ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. તો રિયા 50 કિમી અંતર 25 મિનિટમાં કાપે છે. અહીંયા શું આવશે? 100ની જગ્યાએ અહીંયા આવશે 50, 50 ભાગ્યા 25 એવું અહીંયા જોવા મળશે, બરાબર? આ નહીં આવે તો 25 દુ 50 એટલે શું આવશે?
2 કિમી પ્રતિ મિનિટ. તો તેથી પ્રિયા અને રિયાની ઝડપ કેવી છે? સમાન છે. કેવી છે? સમાન છે. 21. એક લોલક 80 રોલન પૂર્ણ કરવા માટે 140 સેકન્ડ લે છે, તો આ લોલકનો આવર્તકાળ શોધો. તો આવર્તકાળ બરાબર 140 ભાગ્યા 80, તો 20 7 140 અને 20 ચોક 80, તો 20 20 ઉપર નીચે છે જોડી જશે, એટલે શું હશે? 7 ભાગ્યા 4 સેકન્ડ. 21. એક સ્કૂલ દ્વારા યોજાયેલ એક દિવસીય પ્રવાસમાં બસ દ્વારા દર 2 કલાકે કપાયેલ કિલોમીટરની માહિતી આપેલ છે, તો સમય અંતરનો આલેખ તૈયાર કરો. આ આલેખ કેવી ગતિ સૂચવે છે? તો અહીંયા સમય અને બસ દ્વારા કપાયેલ અંતર છે એ આપેલું છે. તો 8 વાગે 50 કિલોમીટર, 10 વાગે 110 કિલોમીટર, 12 વાગે 140 કિલોમીટર, 2 વાગે 230 કિલોમીટર, 4 વાગે છે 320 કિલોમીટર, એ રીતે આપણને આપેલો છે. તો એના આધારે આપણે આલેખ દોરવાનો છે. તો સમય નીચે દર્શાવે એક્સ અક્ષ ઉપરનું અંતર છે, વાય અક્ષ ઉપર દર્શાવેલ છે. જ્યારે બંનેને જોડીએ એટલે આપણને આલેખ જોવા મળતો હોય. પ્રમાણ માપ આપ્યું છે, વાય એક્સ બરાબર 1 સેમી બરાબર 100 કિલોમીટર. 22. એક ટ્રેન સુરતથી અમદાવાદની મુસાફરી કરે છે, તે દરમિયાન દર 1 કલાક વચ્ચેની સરેરાશ ઝડપ નીચેના કોષ્ટકમાં આપી છે. તો સમય અને અંતરનો આલેખ દોરો અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. સુરતથી અમદાવાદ વચ્ચેનું અંદાજિત અંતર 240 કિમી છે. તો અહીંયા કલાક અને સરેરાશ ઝડપ આપી, 0થી 1 કલાકમાં 40 કિમી પ્રતિ હવાની ઝડપ આપી છે આપણને, 1થી 2ની અંદર એ રીતે આપણને માહિતી આપી છે. એના આધારે અહીંયા આલેખ આપણે દોર્યો છે, કલાક અને સરેરાશ ઝડપ. તો વાય અક્ષ ઉપર સરેરાશ ઝડપ કેટલી છે? 1 સેન્ટીમીટર બરાબર 10 કિમી. તો આલેખના આધારે પ્રશ્નો પૂછ્યા છે. પહેલો પ્રશ્ન, ટ્રેન સૌથી વધુ અંતર કયા સમયગાળા દરમિયાન કાપશે? તો 2થી 3 કલાક દરમિયાન વધુ અંતર કાપશે, કારણ કે એ સમયની અંદર એની ઝડપ કેવી હતી? વધારે જોવા મળતી. ટ્રેને 4 કલાકની મુસાફરી પૂર્ણ કરી હશે ત્યારે તેને કુલ કેટલું અંતર કાપ્યું હશે? તો 190 કિલોમીટર અંતર કાપ્યું હશે. અહીંયા 40 40 ને 50 90, 90 ને 60 150 અને અહીંયા 40, એટલે 4 કલાકની અંદર 190 કિલોમીટર અંતર કાપ્યો છે. તો આજે આપણે ધોરણ 7 વિજ્ઞાનની અંદર ગતિ અને સમયનું સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન કર્યું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો, જેથી એ પણ વિડીયોને જોઈ શકે, સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન લખી શકે. અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. Thanks for watching.